નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે? મિત્રો, આજે વાત કરીએ તો બજારમાં રજા પણ હોઈ શકે છે, કારણ કે આજે ગણપતિ બાપાનો તહેવાર છે અને બધા જ મિત્રોને હેપી ગણેશ ચતુર્થી. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ કરીને આપણો જે ફોકસ છે વાયદા બજાર ઉપર રહેવાનો છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે કરંટમાં ઓગણસાઠ હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો એકસો અને સાઠ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જે વાત છે એ થોડીક એ ચિંતાની બાબત કહી શકાય છે, કારણ કે એમસીએક્સ વાયદામાં કન્ટિન્યુ ત્રીજા દિવસે પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે કહ્યું હતું મિત્રો સાઠ હજારની સપાટી એક વાર ક્રોસ કરશે તો ઘટાડો થશે, પરંતુ મિત્રો અહીં એવું બન્યું છે કે સાઠ હજારની સપાટી ક્રોસ કરી નથી છતાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો એની જે શું ઘટાડાની અસર છે એ ખબર નહીં, પરંતુ વાત કરીએ મિત્રો આપણે જે કપાસની છે એની, તો કપાસમાં મિત્રો સતત ને સતત ડિમાન્ડ વધતી જાય છે, કારણ કે જે અઠ્યાવીસ લાખ ગાંસડીની નિકાસ અને તેર લાખ ગાંસડીની આયાત પણ હાલમાં કરવામાં આવી રહી છે ભારતમાં. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો હવે ન્યુયોર્ક વાયદાની તમને થોડીક માહિતી આપી દઈએ. તો ન્યુયોર્ક વાયદામાં મિત્રો આજે બહુ મોટો ઘટાડો જોવા મળ્યો છે. એક્ઝેક્ટલી વાત કરીએ તો બે ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે અને સિત્તેર ડોલરથી આજે માર્કેટ નીચું આવ્યું છે અને અડસઠ ડોલરે અત્યારે મિત્રો કરંટ પ્રાઇસ બોલાતી જોવા મળી રહી છે. હવે મિત્રો આની અસર શું થશે? આની અસર મિત્રો જ્યારે માર્કેટ ખુલશે, આલે આપણા ગઈકાલને એવું માનીએ છીએ કે મોસ્ટ ઓફ માર્કેટ બંધ રહેશે અને રહેવાના પણ છે, પરંતુ અમુક માર્કેટ યાર્ડો મિત્રો ખુલ્લા રહી શકે છે, જેમના લીધે જે ભાવ છે એમાં મિત્રો થોડોક એવો ઘટાડો જોવા મળી શકે છે. અને બાકીનું જે માર્કેટ અસર છે સોમવાર ઉપર મિત્રો ડિપેન્ડ કરે છે કઈ રીતે કપાસ બજાર ચાલે છે. મિત્રો તમને અપડેટ છે એ આપણે જે બપોરનો વીડિયો બનાવશું એમાં આપી દેવાના છીએ. મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ સાત હજાર છોતેર રૂપિયા, સૌથી ઓછા ભાવ ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા, સૌથી વધુ ભાવ મિત્રો અત્યાર સુધી આઠ હજાર ચારસો ને પંચોતેર જોવા મળ્યા છે, જે આજથી એક બે દિવસ પહેલાં નવ હજાર દસ હજાર સુધી પણ પહોંચી ગયા હતા. હવે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ સૌપ્રથમ નવાની, તો મિત્રો બે હજાર સુધી જોવા મળી રહ્યા છે અને જૂના કપાસની વાત કરીએ તો સોળસો ને સિત્તેર અથવા તો એંશી રૂપિયા જોવા મળી રહ્યા છે. જે આમાં વાત કરીએ તો કોઈ મોટો ચેન્જીસ નથી, પરંતુ જે આપણો એવરેજ ભાવ છે સોળસો સુધી જોવા મળ્યા હતા, પરંતુ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને ફરી એકવાર સાડી પંદરસોથી લઈને પંદરસો સુધી બોલાવવાની સંભાવના છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. તમને અગાઉ પણ અમે સાવચેત કર્યા છે અને આ વિડીયોમાં પણ તમને સાવચેત કરીએ છીએ. ખેડૂતો ખૂબ જ સાવધાન રહેજો. ભાવની માહિતી આપણી ચેનલ ઉપર સતત આપતા રહીએ છીએ, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.